અલે આવી ગયો. એ તો ટ્રેક્ટર વાળા ખાવા આપણે ગાડી લઈને આવ્યા છીએ. એટલે ચાલશે.
એટલે તો
પંખો તો એક પણ નથી. લે સબ ચો પંખો. જો ભાઈ, પેરસી અમે બધા ખાવા હેડ્યા છીએ. જો વહેલા બતાવ્યું હતું ખાવાનું એવું જ, પણ જગ્યા અલગ છે. એ જ શિફ્ટ લઈને હેડ્યા છીએ. ના કડું તો નહીં, ગાડી ઠીક છે. એક માણસની વાટ જોઈ રહ્યા છે. પેલો આવે. હેડશો? હા,
બહુ હે તો શકરી નંબર તો કુટી લે. ના પણ ચાલે આવી રહ્યું,
ચી સાઈડ જવાનું પણ
હા,
પણ હાઈવે પર તો દોડ તું પેલા.
ના થાય લે, મારી આઈડી સ્વીચ.
એટલે વધડો આવે જાય. બરોબર બરોબર, મતલે મતલે
નહીં લઉં લે.
42 ગાડીઓ છે.
હું એટલી મોટી ગલતી ના કરું કદી ભૈયા, અને કોઈના ભરોસે બેહું પણ ના.
લે તે ગાડી મૂકી છે.
લઈ લેવા.
સાઈડ પર મહેનત કર, થઈ જાય. બ્રિજ ના થઈ હજી.
ખાલી વોચ ટાઈમ જો ને.
એ કેટલું શેઠું લે કોકા.
આ તો તું જોયું જ નહીં આજુ.
એ એ
88K, 88K.
પાર્ટી કેટલા આવી લે?
તુનું પાટ્યું ઈ જ.
નું પાર્ટી છે
લે હેડ, હું હે બતાડું, હેડજે.
अच्छा, हमको सिखा रिया है।
ના પાર્ટી છે ને આ બસ
હા
હું કોઈ
સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ ના બાજુ નો ટોકો.
હા, લેડો
88K તારા આટલા બધમ દિનની.
આવી ગયું છે ભાઈ ખાવાનું. ખાવાનું ના લેડવાનું ના કે ખાવાનું ચો છે?
નું પાર્ટી આવી ગયું. આ સાઈડ આવશે આ બોર્ડ.
તુનું પાટ્યા બોર્ડ મારેલું એ તો ને, એ બોર્ડ તો બતાય.
હા, એના બાજુ આગળ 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 જા દે, બોર્ડથી આગળ જા દે.
બોર્ડથી આગળ જવા દેવો ને ખબર ન લે. હું એ દબાવ ઉપર તું શાંતિ રાખ.
હા ખા, ગાડી વાળાને કે હા ખા.
થોડી સાઈડમાં દબાઈ પેલા જવા દે. આ આવી ગયું જ છે.
આ સાઈડ છે કાં સાઈડ
આ સાઈડ, આ સાઈડ.
આ સાઈડ તું આયેલો વકાસ
હા, ટ્રેક્ટર ઊભું નહીં કોણ લે
બદલી નાખ્યું લ્યા.
એટલે ખાવાનું હોય છે કે બીજે છે?
છે બદલી ના લે
એ જ
એટલે આ ટ્રેક્ટર ઊભું છે તો કોઈ ના થતો.
છે જ ને આટલું બધું.
તો હેડ તો ખરી, પણ આવું છે,
આવી ગયો.
ટ્રેક્ટરમાં ભેંસોનો ચારો છે.
આવું છે.
અલે આવી ગયો. એ તો ટ્રેક્ટર વાળા ખાવા આપણે ગાડી લઈને આવ્યા છીએ. એટલે ચાલશે.
એટલે તો
જમાઈ દઉં. હા ભાઈ, ઓય લોકેશન સારું છે. ભલે ભલે પંખા ના હોય.
હલો,
જન્નત
અસલામ.
આ ગાડી લઈને હેડ્યા હતા. હા, આવી ગયા છીએ ખાવા.
ના ના,
પંખો તો એક પણ નથી. લે સબ ચો પંખો
એવું છે કે થોડો નોર્મલ તો
જોવાનું બાવળિયાનું થોડો આમ છે. પાણી તો આવતું જ ના મારું સારું. પાણી તો ચોય આવતું ના હારે. ઓય આવો પાણી, ઓય ના આવતું. હા, ધો દે કે ધોતા. ખુરશો મજબૂત છો. મારા દુકાન માટે લઈ લીધી હોત તો.
લોક છે એ ડબ્બુ બહાર કરી અને સાતમી જેની ત્રણની અલગ કીધી.
ભાઈ, આઈટમ ચાલુ થઈ ગયું છે અને અમારે તો એ જ માણસને એ જ સાથીને એ જ પેથી મંડી જશે ડુંગળીઓ ખાવા.
એ ડુંગળી ભાઈ.
અરે ડુંગળી.
જે બધી તે પાછી આલી.
આ તો ડુંગળી ઓછી પડી છે હવે તો. પરાઠા કયા આવશે?
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
પણ એક તો માં હવાળું પત્તા ફા ફા કરે તો ખાઈ લીધું ભાઈ અનલિમિટેડ. તો અમે ખાવા ખાઈ લીધું છે, ઘેર નીકળ્યા છીએ. કમ્પ્લેટ સાથીઓએ પેટ ભરીને અને અમારા માણસ જે હતો ને હતો છે, ચમ કે અનલિમિટેડ ખાવાનું હતું કે પલોટો વાળીને બેસી ગયા છે. લાગાવ તો એને મોંઘું પડ્યું છે, ગોટના ઘટવા પડ્યા છે પૈસા. અમારા માણસ જો પહોંચી જાય ને વાત છોડી દો. હેડો, બીજા વિડીયોના અંદર મળીએ.